વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં કારેલીબાગમાં પોલીસ કર્મી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, જ્યાં બદલી કરાયેલ પીઆઈ સહિત દસ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપનની હત્યામાં કાર્યવાહી કરાઈ છે. તપનની હત્યા બાદ કારેલી પોલીસ પર તવાઈ બોલાવવામાં આવી છે, જ્યાં પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે કુલ દસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અગાઉ પણ આ મામલે બે કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપનની હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચી ગયો હતો. ત્યારે વડોદરામાં કારેલીબાગ પોલીસ કર્મી વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પોલીસની હાજરીમાં જ આ હત્યા થઈ હતી, ત્યારે પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી છે. કારેલીબાગમાં પોલીસ કર્મી વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી છે, જ્યાં બદલી કરાયેલ પીઆઈ સહિત દસ પોલીસ કર્મીઓને આ મામલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપનની હત્યા કરવામાં આવી હતી અને જેને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. તપનની હત્યા બાદ કારેલી પોલીસ પર તવાઈ બોલાવવામાં આવી છે. પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. કુલ દસ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અગાઉ પણ આ મામલે બે કર્મીઓને સસ્પેન્ડ કરાયા છે.
સત્તર અને અઢાર નવેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના રોજ કારેલીબાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો. આ અંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે ને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો. આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેલ્ડ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય આઠ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં આવેલ બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. અને સાથે સાથે આ ઘટનાના પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ, એસીપીઓ, થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી. શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષ્યમાં અને general law and order situation અને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાઓ ભરી છે. ઓલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન, કેટલાક crackdown against criminals, anti social elements સામેના કાર્યવાહી, આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે. અને સાથે સાથ થાણા કક્ષાએ અને વિભાગીય કક્ષાએ અને ઝોન કક્ષાએ police known criminals, anti socials અને જે ઇફેક્ટિવ પ્રિવેન્ટિવ એક્શન સાથે કામ કરી શકે તે માટે ડિટેલ્ડ ચર્ચા થઈ છે અને આપણા તરફથી એક એક્શન પ્લાન તૈયાર કરીને અમલ મૂકવા અમલમાં મૂકવા અંગે દરેક અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે. આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી strong environment of safety and સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
આપ શહેરીજનોને શું સંદેશ આપવા માંગશો?
આભાર. સત્તર અને અઢાર નવેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના રોજ કારેલીબાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં.